ગુજરાતના શિક્ષણ જગતમાં વધુ લાયકાત ઓછો પગાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. રાજ્ય સરકાર દ્વારા વર્ગ 3 અને 4ના ફિક્સ પગારના કર્મચારીઓના વેતનમાં 30% જેટલો વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, પરંતુ અનુદાનિત કોલેજોમાં ફિક્સ પગારમાં ફરજ બજાવતા અધ્યાપક સહાયકોને વેતન સુધારાના લાભથી કોઈ ફાયદો થયો નથી. તેથી આ બાબતનો વિરોધ કરવા માટે તારીખ 28 ફેબ્રુઆરીના રોજ બપોરે 3 કલાકે સરદાર પટેલ યુનિવર્સિટીના અધ્યાપકો દ્વારા ધરણા ધરવામાં આવ્યા હતા. તેઓનું કહેવું છે કે ગુજરાતમાં કોલેજોમાં નોકરી કરતા અધ્યાપક સહાયક કરતા ધોરણ 8માં નોકરી કરતા શિક્ષણ સહાયકનો પગાર વધારે છે. તેથી તેઓની માંગણી છે કે અધ્યાપક સહાયકોને પણ યુજીસીના સાતમા પગાર પંચ પ્રમાણેના બેઝિક પગારમાં 30% જેટલો પગાર વધારાનો લાભ તારીખ 1 ઓક્ટોબરથી કરવામાં આવે.
મારું નામ ડૉક્ટર મધુ રૂપચંદ સેવાની છે. હું અધ્યાપક સહાયક તરીકે જોડાઈ હતી ભાદરણ કોલેજમાં અને અમારી માંગણી એ છે કે જે અધ્યાપક સહાયકો છે એ પીએચડી છે, એમફિલ, બીએડ બધા હાયર ડિગ્રી ધરાવતા હોય છે, તો એ લોકોનો પગાર જે શિક્ષકો છે એના કરતાં પણ ઓછું છે. તો એ જે પગાર ધોરણમાં જે વિસંગતિ છે એ દૂર થવી જોઈએ અને જે અધ્યાપક સહાયકો છે એમને ન્યાય મળવું જોઈએ. એકચ્યુઅલી તો આ ફિક્સ પગારની પ્રથા જ ખોટી છે, આખા ગુજરાતમાંથી દૂર થવી જોઈએ, કેમ કે એનાથી જે હ્યુમન રાઇટ્સ છે એ પણ સચવાતા નથી અને બહુ જ જે છે એ લોકોની જે છે બહુ જ ખરાબ જે આપણે કહીએ ને અસમાનતા છે જે આપણે દૂર કરવી જોઈએ.
આ માંગ નહીં સ્વીકારે તો તમે આગળ કયા પગલાં ભરશો?
તો અમે બહુ કોઈ ઉગ્ર જેવા પગલાં તો નહીં કરીએ, પણ અમે આ જે છે અમારું શાંતિ પ્રદર્શન કરતા જ રહીશું અને અમારી માંગ સંભળાય એવી જ્યાર સુધી નહીં સંભળાય ત્યાર સુધી આ અસંતોષ જે છે એ તો રહેશે જ.
મારું નામ ડૉક્ટર વિપુલ કટારિયા. હું સરદાર પટેલ યુનિવર્સિટીમાં અધ્યાપક સહાયક તરીકે નોકરી કરું છું. મારી માંગણી એટલી જ છે કે જે અધ્યાપક સહાયકોના પગાર વધારો સરકાર નથી કરી રહી, તો સત્વરે જે 30%નો અધ્યાપક સહાયકોનો જે વધારો છે અને જે બીજી ફિક્સ પગારની નોકરીમાં સરકારે આપેલું છે એ અમને અધ્યાપક સહાયકોને પણ મળે. અમારી માંગણી સરકાર નહીં સ્વીકારે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.